શ્રી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
તાલુકાની અંદર ખેડૂતો જે માલ લઈને આવે છે શાક બકાલું સિહોર માર્કેટમાં, એમની પાસેથી બિનકાયદેસર 8% દલાલી લેવામાં આવે છે, 100 8%. તો આ ઉઘાડી લૂંટ છે. એટલે આની અંદર પ્રશાસન થોડુંક ધ્યાન આપે અને જે 8% દલાલી ધોળા દિવસે લૂંટ ચલાવે છે એ બંધ કરવામાં આવે, આવી અમારી માંગણી છે. અને સિહોરની અંદર માર્કેટિંગ યાર્ડની જગ્યા ફાળવેલી છે, 3થી 4 કરોડ રૂપિયા સરકારે ફાળવેલા છે. તો આની જે માર્કેટિંગ યાર્ડ છે એ કાર્યરત થાય અને ન્યાય હરાજી થાય તો ખેડૂતોને 8% દલાલી ન આપવી પડે અને આજે 8% દલાલી લે છે બંધ કરવામાં આવે, આવી અમારી તમારી પાસે અપેક્ષા છે અને માંગણી છે. અન્યથા અમારે આંદોલનનો માર્ગ અપનાવવો પડે છે.
અત્યારે ખેડૂતો છેલ્લા 3 દિવસથી સાહેબ રસ્તા ઉપર બેસીને પોતાના શાકભાજીની હરાજી કરે છે યાર્ડ હોવા છતાં. તો યાર્ડમાં શા માટે નહીં? એ હોય છે, રિઝનેબલ છે, બરોબર. યાર્ડની બહાર રાખી અને મનફાવે એવી લૂંટ ચલાવી અને 8% લેવા મળ્યા છે અને દરવાજે તાળા મારી દીધા છે. તમે સમજો છો? તો ખેડૂતો પોતાનું બકાલું શાકભાજી છે કે કાંઈ વેચવા આવે એ યાર્ડ સિવાય ક્યાં જાય? રસ્તા ઉપર તો કેટલી ઘડી છે. અને જે ખેડૂતો સાથે જે દલાલોનો જે એનો જે બિહેવિયર છે એ પણ એટલું બધું શરમજનક, હું તું કરીને જાણે કે ઓલા કીડા મકોડા હોય એવા.
જય જવાન જય કિસાન. કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા આજે મામલતદારશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે સિહોરની અંદર જે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, એ ખેડૂતો રાત દિવસ મહેનત કરી 4 વાગે જાગી અને બકાલું તૈયાર કરી અને માર્કેટ યાર્ડની અંદર લાવે છે અહીંયા હરાજીમાં, ત્યારે એમની પાસેથી 100 8% દલાલી વસૂલવામાં આવે છે. તે બિનકાયદેસર છે, કોઈ પાસે લાયસન્સ નથી. આ ધોળા દિવસે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે. એટલે આ વહેલી તકે 8% જે કમિશન લેવામાં આવે છે ખેડૂત પાસે તે બંધ કરવામાં આવે એ રજૂઆત કરવા માટે અમે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ વતી દરેક ખેડૂત આગેવાનો અને ખેડૂતો આવ્યા છે. ટૂંક સમયની અંદર જો 8% કમિશન લેવામાં આવે છે બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અમારે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. અને સરકારના અને પ્રશાસનને પણ અમે રજૂઆત કરી છે કે વહેલી તકે આનું નિરાકરણ લાવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
આ જે દલાલો છે એને એક લાઇસન્સ છે ખરું?
ના, લાયસન્સ નથી. અને એક બીજું કે સિહોરની અંદર સરકાર દ્વારા જે માર્કેટિંગ યાર્ડની જગ્યા ફાળવવામાં આવી છે, 3-4 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, તો કયા કારણોસર એ કાર્યરત કરવામાં નથી આવતો? આ એક પણ બહુ મોટો પ્રશ્ન છે. ભાજપ અને કોંગ્રેસની ધમાલની અંદર ખેડૂતો પીસાઈ રહ્યા છે, તો ખેડૂતનું હિત જોવું જોઈએ પક્ષોએ, માત્ર સત્તા સામું ના જોવું જોઈએ. અને વહેલી તકે માર્કેટિંગ યાર્ડ કાર્યરત થાય તો સિહોર તાલુકાના ખેડૂતોને બહુ મોટો ફાયદો થાય એમ છે. આ દલાલી જે 8% કાપવામાં આવે છે આનો વર્ષનો હિસાબ કરો તો કરોડો રૂપિયામાં ખેડૂતોને આ દલાલો લૂંટી રહ્યા છે.
ને આ જે જગ્યા છે એ કોની છે ને હકીકત હવે હરાજી છે કોના ઓલા એ થાય છે?
અત્યારે જે હરાજી થાય છે નગરપાલિકાની જગ્યા છે એવું ચીફ ઓફિસરને એવું કહે છે, કોની છે તો એમાં હું નહીં ઉતરું, પણ એ લોકો એવો દાવો કરે છે કે નગરપાલિકાની જગ્યા છે. તો માર્કેટિંગ યાર્ડ જગ્યા ફાળવેલી છે તો એની અંદર હરાજી થવી જોઈએ.
જય જવાન જય કિસાન. આજ તારીખ 22ના રોજ શ્રી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ વતી અહીંયા અમે ખેડૂતો આગેવાનોને લઈને જે સિહોર માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો જે શાકભાજી લઈને આવે છે અને જે દલાલો જે પરમિશન વિના કે તેમની પાસે જે લાયસન્સ નથી છતાં પણ તેમની પાસેથી 8-8% જે કમિશન લઈ અને ખેડૂતો સાથે જે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે એ લૂંટનો વિરોધ કરવા માટે ખેડૂત આગેવાનો કિસાન ક્રાંતિ ટ્રસ્ટ સાથે મળીને આજ રોજના દિવસે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને મામલતદાર સાહેબશ્રીએ અમને ખાતરી પણ આપી છે કે આ જલ્દીથી બંધ થઈ જશે. આ ખેડૂતો સાથે જે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે એ ક્યારેય નહીં ઓલો. તદુપરાંત જે નગરપાલિકાની અંદર છે શવવાહિની જે અત્યારે ધૂળ ખાઈ રહી છે માર્કેટિંગ યાર્ડની છે, એ માર્કેટિંગ યાર્ડની શવવાહિની છે એ સીએસસીને આપી દો અથવા તો એને કાર્યરત કરો જેથી કરીને એ લોકો ઉપયોગમાં આવે. આજે જે ધૂળ ખાઈ રહી છે એનાથી કોને શું ફાયદો? એટલે આ બધી વસ્તુ ખેડૂતોનું જોતા એવું લાગે છે કે સરકારશ્રીને પ્રશાસન છે જે આવા નાના નાના ઓલો છે એમાં કોઈને ઇન્ટરેસ્ટ જ નથી, બસ ફક્ત બધાને રાજકારણને પોલિટિક્સ કરવું છે. માટે ખેડૂતો માટે થઈને જે ખેડૂતોના હિત માટે જે લડતી સંસ્થા છે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ, હવે જો આનો ઉગ્ર વિરોધ કરશે અને આનું આંદોલન પણ કરવામાં આવશે. જય જવાન જય કિસાન.